જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. વીતેલા સપ્તાહની અંદર માર્કેટ આપણું એક જ રેન્જની અંદર, એટલે કે ટોપ હાઈ ઉપર જે રેન્જ નવી જોવા મળતી હતી, પણ ત્યાંથી એક સેલિંગ પ્રેશર આપણને જોવા મળ્યું. હવે આવનારા પાંચ દિવસ આપણા માર્કેટ માટે કેવા રહેશે અને સાથે પાંચ દિવસની સાથે પેલી વખત વાત કહી દઉં તો આવનારા પાંચ દિવસની અંદર આપણું માર્કેટ છે ચાર દિવસ જ શરૂ રહેવાનું છે, કારણ કે પાંચ નવેમ્બર બુધવારના દિવસે ગુરુ નાનક જયંતિ હોવાથી આપણું માર્કેટ ક્લોઝ છે. આ સિવાય વાત કરીએ તો આપણા જે માર્કેટની અંદર ચાલી રહી મુવમેન્ટની અંદર કયા એવા ટ્રિગર પોઈન્ટ છે કે આપણને માર્કેટના ટોપ હાઈ ઉપર લઈ જઈ શકે અને સાથે કયા એવા ટ્રિગર પોઈન્ટ છે કે જે માર્કેટને નીચે પણ લઈ આવી શકે. તો આ તમામ પોઈન્ટને ધ્યાનમાં રાખીને આ વિડીયોની અંદર વાત કરવી છે. મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો Gujarati Investor ચેનલની અંદર તો વિડીયોને અંત સુધી જોજો. જો તમને આ વિડીયોથી કંઈ માહિતી મળતી હોય, જાણવા મળતી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. વિડીયોની અંદર આગળ વધીએ પહેલાં ફરી વખત વાત જણાવી દઉં કે જો મિત્રો તમને ખ્યાલ ના હોય તો આ અમે આ સપ્તાહની અંદર પાંચ દિવસમાંથી ચાર દિવસ જ આપણું માર્કેટ શરૂ રહેશે. પાંચ નવેમ્બરના દિવસે ગુરુ નાનકની જયંતિ હોવાથી માર્કેટ આપણું ક્લોઝ રહેશે. ફર્સ્ટ પોઈન્ટ ગ્લોબલી લેવલ સુધીથી વાત કરીએ તો શરૂઆતથી જ વાત કરીએ તો વીતેલા સપ્તાહની અંદર અમેરિકા અને ચાઇનાની જે ટ્રેડ ડીલ થયેલી કે દસ ટકા ટેરિફની અંદર રાહત એમને મળેલી છે, પણ આ ટ્રેડ ડીલ છે એ ઓન પેપર ખાલી થયેલ નથી કે ખાલી સાઇન કરવાની જે કંઈ બાકી છે એ બાકી હતી. કહેવાનો અર્થ એ છે કે જે મિટિંગ આપણને જોવા મળી હતી એ મિટિંગનું આઉટકમ ખરેખર પ્રોપર ઓન પેપર આપણને આવનારા સપ્તાહની અંદર જોવા મળશે. તો એક ખરેખર માર્કેટને આ ઓન પેપર જો આ ટ્રેડ ડીલ ફાઇનલ થશે તો ઇન્ડિયા પણ અમેરિકા સાથે આવનારા સમયની અંદર ટેરિફનો જે પ્રશ્ન ઉપર ધારી રહ્યું છે તે એ ટેરિફના પ્રશ્નને રાહત મળી શકશે એવી આશા રાખી એક મોટો પોઈન્ટ એવો ટ્રિગર આપણને જોવા મળી શકશે કે આપણને એ મોટા પોઈન્ટ ઉપર આપણે નવા હાઈ ઉપર જઈ શકે એવું દેખાઈ રહ્યું છે. કારણ કે એક મોટા પોઈન્ટ ઉપર એટલા માટે કે જો મોટા ભાગની ક્વાર્ટરલી જે કંઈ રિઝલ્ટ આવે છે જે કંપનીઓના, એના મોટાભાગની કંપનીઓના રિઝલ્ટ આવી ગયા છે. અમુક કંપનીઓના રિઝલ્ટ હજુ આવનારા સપ્તાહ આ સપ્તાહમાં જોવા મળવાના છે, પણ તેમ છતાંય મોટા મોટી જે કંપનીઓ છે, બેન્કિંગ લાઇનની છે કે મોટી રિલાયન્સ જેવી કંપનીઓ છે, એના આપણે રિઝલ્ટ જોયા છે. તો એ રિઝલ્ટનું રિએક્શન આપણે માર્કેટે પચાવી લીધું છે. તો કોઈ એક નવી વસ્તુ જો જોવા મળશે તો માર્કેટની અંદર અમેરિકા સાથે ઇન્ડિયાની જો ટ્રેડ ડીલ અને ટેરિફ પ્રશ્નને કોઈ ન્યૂઝ આવશે કે આ સાથે કે અમેરિકા કે ચીન સાથે ટ્રેડ ડીલ થયેલ છે તો આપણી સાથે પણ ક્યારે થશે, તો આ એક હોપ સાથે કે એક આશા સાથે આપણું માર્કેટ એક ટ્રેડ કરશે. આ સાથે બીજા એવા ટ્રિગર પોઈન્ટ વિશે વાત કરવી તો આઈપીઓની સારી એવી બોલબાલા ચાલી રહી છે. લેન્સ કાર્ડનો આઈપીઓ સારું એવું માર્કેટની અંદર જોવા મળી રહ્યો છે કે હેવી વેલ્યુએશન, ભારે વેલ્યુએશન સાથે આ કંપની આવી રહી છે. ત્યારે દરેકને પ્રશ્ન થાય કે આની અંદર કેટલા પ્રમાણની અંદર આઈપીઓને એપ્લાય કરવી, કારણ કે મલ્ટિપલ ડીમેટ એકાઉન્ટમાં જે લોકો એપ્લાય કરતા હોય તો એક વખત વિચારે, કારણ કે જે રીતે એનું જીએમપી જોવા મળતું હતું ત્યાંથી એ ઘણું એવું ડાઉન છે. જ્યારે આપણા અગાઉના વિડીયોની અંદર પણ મેં કવર કરેલી છે આ કંપની કે ઓલ ઓવર જોઈએ તો આ કંપનીનો બિઝનેસની દ્રષ્ટિએ તો એ ટાઇટન જેવી મોટી કંપનીને પણ ટક્કર આપી શકે અને એનાથી વધુ સત્યાવીસો જેટલા સ્ટોર આ કંપની પાસે છે. એની સામે ટાઇટન જેવી કંપની પાસે સાતસો સ્ટોર જ ચશ્મા ક્ષેત્રે છે. કે ટૂંકમાં કહેવાનો અર્થ એ છે, બહુ મોટો બિઝનેસ છે, પણ કંપની જે રીતે વેલ્યુએશનમાં, હાઈ વેલ્યુએશનની અંદર લઈને આવી રહી છે, આ બધા જે કંઈ અલગ અલગ સોશિયલ મીડિયા ઉપર તમને પણ જોવા મળતા હશે ન્યૂઝ કે આ ફેક્ટ છે કે એને ધ્યાનમાં લઈ આપણે એ પ્રમાણે જ એપ્લિકેશન કરવી જોઈએ. આ સિવાય બીજા એવી કઈ કંપનીઓ જોવા મળશે તો મિત્રો, આઈપીઓની અંદર જોશો તો ગ્રો સારી એપ્લિકેશન આપણે ઉપયોગ કરતા જ હશે, જે કોઈ મિત્રો કરે છે. આ સિવાય પાઇન લેબ્સ કે આના પણ આઈપીઓના ન્યૂઝ આપણને જોવા મળશે, ક્યારે શરૂ થાય છે અને ડેટની એનાઉન્સમેન્ટ આપણને જોવા મળશે. આ સિવાય જો આપણા માર્કેટની અંદર બીજા એવા ટ્રિગર પોઈન્ટ જોવા મળતા હોય કે આપણા માર્કેટને હજુ અહીંથી જમ્પ અપાવી શકે એવા બે સેક્ટર કે કન્ટિન્યુ આપણને જમ્પ અપાવતા હતા, પીએસયુ બેંક અને સાથે ઓટો ક્ષેત્ર. વીતેલા સપ્તાહની અંદર જો મારા વિડીયો તમે મિત્રો ચેક કર્યા હશે તો મોટાભાગના વિડીયોની અંદર આપણે સ્ટીલ મેટલ ક્ષેત્રે અને ઓ પીએસયુ બેંકની સારી એવી નજર રાખજો એવા આપણે વાત કરેલી છે. ફરી એક વખત કહીશ કે જ્યારે મેટલ ક્ષેત્રની અંદર સારી એવી તેજી છે તો હરજીવ અહીંથી પણ કોમોડિટી ક્ષેત્રની અંદર અલગ અલગ કંપનીઓમાં ટાટા સ્ટીલ, હિન્ડાલ્કો, એનએમડીસી, જેએસપીએલ, જિંદાલ સ્ટીલ, આ બધી જ કંપની ઉપર તમે મિત્રો નજર રાખજો. ખરેખર આ તેજી છે એ જ્યારે તેજી શરૂ હોય ત્યારે કન્ટિન્યુ અલગ અલગ વીકની અંદર આ શેરની અંદર પ્રોફિટ બુકિંગ એક દિવસ જોવા મળે તો ફરી વખત એની અંદર તેજી જોવા મળે અને ખરેખર જો પ્રોફિટ બુકિંગનો દોર જોવા મળે આવનારા સપ્તાહની અંદર તો આ એક ખરીદી કરવાનો એક ભાવ ગણવો જોઈએ. ત્યાર પછીનું એક સ્ટ્રોંગ સેક્ટર હતું પીએસયુ બેન્કિંગ કે જે કન્ટિન્યુ આપણે અગાઉ ઘણા સમય પહેલાં કે વાત કરું તો કે પીએસયુ બેંકની અંદર ગવર્મેન્ટ દ્વારા ઓએફએસ પણ આવી શકે. આ સિવાયના બીજા ન્યૂઝ એવા પણ કવર કરેલા હતા કે જે જે કોઈ પીએસયુ બેંક છે એની અંદર એફડીઆઈનું ઇન્વેસ્ટમેન્ટની અંદર વધારો થતો જોવા મળશે. એફડીઆઈનું ઇન્વેસ્ટમેન્ટ એટલે કે ફોરેનરનું જે ઇન્વેસ્ટમેન્ટ છે જે અત્યારે દસ ટકાની આસપાસ જોવા મળે છે, એની અંદર સારો એવો વધારો થઈ શકે. આ એક ટ્રિગર પોઈન્ટ હતો કે જે પીએસયુ સરકારી જે બેંકો છે એની અંદર તેજીનું કારણ કે આવનારા સપ્તાહની અંદર આની અંદર શું ખરેખર હવે આ જે ટ્રિગર હતો કે જે ન્યૂઝ હતા એના ઉપર પછી કે પ્રોફિટ બુકિંગ જોવા મળે છે કે નહીં. એટલે તમામ પીએસયુ બેંક ઉપર મિત્રો નજર રાખજો. પણ એનાથી વિશેષ હું કહું તો નવી તેજી એક શરૂ થઈ શકે એવું એક સેક્ટર હોય તો એ સેક્ટર છે ઓટો ક્ષેત્ર, કે જે રીતનું સેલિંગ આપણને દિવાળી સમયગાળા દરમિયાન કે નવરાત્રિ ગાળામાં જે હાઈએસ્ટ સેલિંગ કે જોવા મળી રહ્યું હતું. કારણ કે હાઈએસ્ટ સેલિંગ એટલા માટે હું કહું છું કે ઓલ ઓવર છેલ્લા દિવાળી સમય ગાળા દરમિયાન ઇન્ડિયાની અંદર સાડા ચાર લાખ કરોડનું ચાર દિવસની અંદર સેલિંગ થાય છે. એ જે સાડા ચાર લાખનું સેલિંગ જે થતું જોવા મળતું હતું ચાર દિવસની અંદર, એ અત્યારે સાડા છ લાખ સુધી પહોંચેલું છે. એની અંદર મોટો ભાગ છે ઓટો ક્ષેત્રની અંદર સેલિંગ જોવા મળી છે. તો એમાંની મોટી કંપનીઓના જે દરેક મંથલી સેલિંગના આંકડા જોવા મળે છે કે ગયા સપ ગયા મહિનાની અંદર કેટલા પ્રમાણનું એ કંપનીએ ટુ વ્હીલર કે ફોર વ્હીલર સેલ કર્યા છે, એનું આ પહેલી તારીખની આસપાસ એના નંબર જોવા મળશે. તો આ દરેક કંપનીઓ એવી કે મારુતિ સુઝુકી, ટાટા મોટર, મહિન્દ્રા મહિન્દ્રા. શા માટે મહિન્દ્રા ઉપર સારી એવી નજર? કારણ કે આ કંપનીના આંકડા છે એ સારા એસયુવી કંપની, એસયુવી ગાડીની અંદર જોવા મળ્યા છે. સારું એવું સેલિંગ એની અંદર પણ જોવા મળ્યું છે. આ સાથે ટીવીએસ મોટર ટુ વ્હીલર સેગમેન્ટની અંદર લીડરશીપ કહી શકીએ, હાઈએસ્ટ સેલિંગ કરતું, અને સાથે ખૂબ જ મહત્વનું એ કે ઈવી ક્ષેત્રે આ નંબર આ નંબર વનની અંદર આ કંપની ચાલી રહી છે. ઓલા જેવી ઓલા કંપની છેલ્લા નંબરે આવી રહી છે, ત્યારે ટીવીએસ મોટર નવા આંકડા કે નવા અચીવમેન્ટ કરી રહી છે. એટલા માટે ટીવીએસ મોટર ઉપર મોટર ઉપર નજર રાખજો મિત્રો. ફરીવાર વાત બોલું કે મારુતિ સુઝુકી, ટાટા મોટર, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને ટીવીએસ મોટર, આ ચાર મોટી કંપનીઓ કે એક ટ્રિગર પોઈન્ટ છે કે ઓટો ક્ષેત્રના જે નંબર છે સોમવારથી જ તમને આવતીકાલથી જ તમને જોવા મળશે કે ખરેખર ઓટો ક્ષેત્રના નંબર કેવા છે, એનું રિએક્શન કેવું છે. અને સાથે એક કંપની કે ટાટા મોટર જેવો શેર છે એ ઘણો એવો ડાઉન છે અને ખરેખર એના સેગમેન્ટની અંદર વાત કરીએ તો સારું એવું સેલિંગ પણ એની અંદર જોવા મળ્યું છે. ઈવી ક્ષેત્રે પણ સારું સેલિંગ જોવા મળ્યું છે. એટલે આ ઓટો નંબરનું રિએક્શન છે, ઓટો ક્ષેત્રની તમામ કંપનીઓ ઉપર કેવું રહેશે એના માટે પણ નજર રાખજો. આ સિવાય બે કંપની એવી કે જેની અંદર તમામ મિત્રોની નજર રહેવી જોઈએ કે જે સ્ટ્રોંગ નંબર પ્રેઝન્ટ કર્યા છે એવી બે કંપનીઓ કે જે એક છે ડિફેન્સ ક્ષેત્રની કંપની આઝાદ એન્જિનિયરિંગ, કે જે કંપનીની ઉપર સચિન તેંડુલકરનું પણ સારું એવું રોકાણ હતું, જે પણ ઇનિશિયલ સ્ટેજ એટલે કે જે માર્ક જ્યારે માર્કેટની અંદર લિસ્ટ થયો નહોતો આ શેર ત્યારેની વાત છે, પણ અત્યારે તો એ મલ્ટીબેગર બની ગયો છે શેર એમ જ કહી શકીએ. પણ હાલની દ્રષ્ટિએ એના ટોપ હાઈથી ઘણો એવો ડાઉન છે. એટલે આઝાદ એન્જિનિયરિંગ ઉપર નજર રાખજો, ડિફેન્સ ક્ષેત્રની કંપની છે. આ સિવાય એઆઈ ક્ષેત્રે અને મોબાઈલમાં આવતી કોઈ પણ જાહેરાતનો તમે જે એડ જોવો છો એ એડ બનાવતી કંપની કે એફએલ ઇન્ડિયા, જે કોઈને એડ ઉપરથી જો ખ્યાલ આવી ગયો આ કંપનીના બિઝનેસ ઉપર, તો એફએલ ઇન્ડિયા જે અત્યારે નામ બદલીને એફએલ થ્રી આઈ તમને જોવા મળતું હશે. આ બંને કંપનીઓ આઝાદ એન્જિનિયરિંગ અને એફએલ ઇન્ડિયા કે એફએલ થ્રી આઈ કે જેની ઉપર તમારા મિત્રો ખાસી એવી નજર રાખજો કે આ કંપનીના નંબર છે સારા એવા આવ્યા છે. દરેક વિડીયોની અંદર મારા દરેક વિડીયોની અંદર હું ખાસ જણાવું છું કે જે જે વીડિયો કંપનીઓના સારા નંબર આવે છે એ કંપનીને તમે નોટ ડાઉન કરો, વોચ લિસ્ટની અંદર એડ રાખો. જ્યારે જ્યારે તમને ડીપ મળે આવનારા સમયની અંદર જ્યારે જ્યારે પ્રોફિટ બુકિંગનો દોર જોવા મળે ત્યારે આ કંપનીઓને તમારે ખરીદવા માટે વોચ લિસ્ટમાં રાખવી જોઈએ. ઓલ ઓવર જોઈએ તો આ સપ્તાહની અંદર ચાર દિવસની અંદર આપણા માર્કેટનું રૂપ કેવું રહે છે, ખરેખર ઇન્ડિયા યુએસની ટ્રેડ ડીલ બાબતે કોઈ ન્યૂઝ આવે છે અને ઇન્ડિયા ચાઇનાની જે ટ્રેડ ડીલ થયેલી છે મિટિંગ દરમિયાન, તો એની અંદર સાઇન થાય છે કે નહીં, આ બધા ટ્રિગર પોઈન્ટ સાથે આપણું માર્કેટ મેટલ ક્ષેત્રની અંદર શું પ્રોફિટ બુકિંગ કે ફરી ઓટો ક્ષેત્રની અંદર તેજી કે માર્કેટને ઉપર લઈ જઈ શકે છે. સાથે પીએસયુ બેંકની અંદર જોશો તો સારું એવું પ્રોફિટ બુકિંગ આવે છે કે ફરી એક તેજીનો માહોલ જોવા મળે છે.
ઓલ ઓવર જોઈએ તો આ તમામ પોઈન્ટને ધ્યાનમાં લઈને આપણો માર્કેટ એક ટ્રેડ થતો જોવા મળશે. અંત સુધી વીડિયો જોશે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.